નવસારીના સુપામાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા સુપર સ્પેશિયાલિસ્ટ આંખની હોસ્પિટલનું લોકાર્પણ રામકથાકાર પરમ પૂજ્ય મોરારી બાપુના હસ્તે કરવામાં આવ્યું છે. નવસારીના સુપા ખાતે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા નેત્રહીન લોકો માટે સુપર સ્પેશિયાલિસ્ટ આંખની હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રામકથાકાર મોરારી બાપુના હસ્તે આ હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. હોસ્પિટલ પરિસરમાં યોજાયેલા લોકાર્પણ કાર્યક્રમમાં મોરારી બાપુએ આશીર્વાદ આપ્યા હતા. સાથે જ બાપુએ આશીર્વાદ આપતા દર્દી નારાયણની સેવા માટે એક કથા આપી હતી. સમગ્ર કાર્યક્રમમાં સુરત અને નવસારીના અગ્રણી ઉદ્યોગપતિઓ અને નેતાઓ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ હોસ્પિટલ કુલ 16 વીઘામાં આકાર પામી રહી છે, જે કુલ 5 લાખ સ્ક્વેર ફીટની જગ્યામાં રૂપિયા 450 કરોડના ખર્ચે બનશે. આ બાંધકામ વર્ષ 2028 સુધીમાં ત્રણ ફેઝની અંદર પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે, જેમાં 12,000 સ્ક્વેર ફીટનો પહેલો ફેઝ 30 કરોડના ખર્ચે પૂર્ણ થયો છે. ઉત્તમ સારવારના કારણે 80% જેટલું અંધત્વ અટકી જતું હોવાથી આ ભાવ સાથે આ સંસ્થા સેવા આપી રહી છે.
આજે જે સ્વામી વિવેકાનંદ નેત્ર યજ્ઞનું હોસ્પિટલ બની રહી છે, એનો આજે પ્રાથમિક રીતે જે વ્યવસ્થિત કામકાજ ચાલુ થયું, એમાં પૂજ્ય મોરારી બાપુ પધાર્યા એટલે સોનામાં સુગંધ ભળી ગઈ. ખરેખર તો આ 16,000 તો ઓપરેશનો થઈ ગયા, એટલે સંસ્થા ઓલરેડી રનિંગ જ છે. આનું ઓપનિંગ તો કહેવા ખાતર છે, બાકી ઓપનિંગ તો વર્ષો પહેલાં ભાવિનભાઈના સ્વ હસ્તે થઈ ગયું છે. એટલે આપણે એના માટે ગૌરવ લઈએ અને ફ્યુચરમાં એમની જે ભાવના છે, એના બધા મિત્રોની જે ભાવના છે, એવી અદ્યતન હોસ્પિટલ આ બેકવર્ડ એરિયા જે હોય કે એને માટે જે સુરત, મુંબઈ અને અમદાવાદમાં જે લોકો સમર્થ હોય એને જે સગવડતા મળે, એ જેવી સેમ મળે એવી ભગવાનને પ્રાર્થના. ધન્યવાદ.
આજે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટની હોસ્પિટલ સુપા ખાતે એના પ્રથમ ફેઝનું લોકાર્પણ હતું. મારી આશા કરતાં ખૂબ જ વધારે હાજરી રહી. બધા જ સિટીના મહાનુભાવો આવ્યા. વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુ એમણે ખુદ આવી અને સંસ્થા નિહાળી. એમને એટલી સંવેદના થઈ અને એમણે વચન આપ્યું કે હું અહીંયા રામકથા કરીશ. એ અમારા માટે ખૂબ જ મોટી પ્રસાદી છે. હું મોરારી બાપુનો ખૂબ જ આભારી છું અને જ્યારે પણ અહીંયા રામકથા થાય, વર્ષે, 2 વર્ષે, 3 વર્ષે, ત્યારે મારી સૌને નમ્ર વિનંતી કે આવો અને મોરારી બાપુના શબ્દોનો પ્રસાદ ગ્રહણ કરશો. Thank you.
Bureau report, S24 news, Navsari.